કોના માટે જોખે હે?
કોઈ નહીં, કોટો નવરો પડ્યો તો એમને ટાઈમ પાસ કરું.
નાયા વગર હેડ્યો આવે હે? ઓય હવાની ગરાકી જ નહીં આવી, બધો ગરાક તને જોઈ જોઈને પાછો વળી જોઈ.
ના આવ્યો તો હતો.
કઈ?
જ્યાં ચોમામો.
ઊભો થા. આ લઈને પેલા સુરેશભાઈ તો હાલવા જા તો કોઈ ઘરાક આવે. લે, જઈને આય, ફટાફટ આવજે પાછો. બસ બેઠો બેઠો કોતાની પથારી ફેરવે જાય હે. ચાલો કેરીઓ લઈ લ્યો ભાઈ, વલસાડની કેરીઓ, ઓર્ગેનિક કેરી, મસ્ત મસ્ત. આ સુપર કેરી લઈ લેજો ભાઈઓ.
કેરીઓ હારી છે ભાઈ?
આ તો ભાઈ આપણે હારી જ રાખીએ છીએ.
ત્યાં વાયરાની પડેલી છે કે પછી પાડેલી છે તમે?
અલ્યા હું વાત કરે ભાઈ, મેં મારા હગ્ગા હાથે પાડેલી છે.
તે એટલા બધા હાથ કઈ રીતે પોકોણે છે તમારે?
અલ્યા ભાઈ થોડી જો ના પોકે હતી હોશીથી પાડેલી છે યાર. હું યાર તું એ.
એટલે ઓમાં હું હમણાં વચમાં પેલું વધુ નતું આવ્યું તે પડી જઈ છે કે બધી કેરીઓ?
હા તે પરી હતી ને, પણ એ બધી અથોનો બનાવવા હાલ દીધી ને યાર.
તો ઓમાં અમુક ગાલી હોય એ રીતે અમને ખબર પડે યાર.
અલ્યા ભાઈ મારા ઈમાનદારીથી ધંધો કરવાનો ને એના મોને જ છીએ, પણ ઈમાનદારી ચૂકવાની નહીં.
લઈ જાઉં હું ને ઘેર હળેલી નીકળે, મોય ચીડા નીકળે તો?
તો એ તો ભાઈ જુઓ, જેવો કરમ કર્યો હોય એવી ને કરે.
કરમ તો આમ તો હારો જ કર્યો, પણ લોકોના લઈને હાલ્યા નહીં પાછા.
આ તો પછી જેવી તા લઈ ગયા હોય આગલા બાયણાથી એવી તા પાછલા બાયણાથી ફેંકી દેવાની. કેટલી કરું બોલો?
કરવામાં તો મોય હળેલી હળેલી નીકળી હે.
અલ્યા ભાઈ મારા હરેલી બધી આ સાઈડમાં કાઢીને મેલી હું યાર, નહીં એવો ખોટો ધંધો કરતા.
હળેલી સાઈડમાં કરી દો એમ?
ઓવા.
તે શું કરો પછી એનું?
નોહી દેવાની પણ કોઈને હાલવાની નહીં.
તો સારું કહેવાય.
હા, ખોટી વસ્તુ નહીં હાલવાની. પૈસા લેવાના પણ ખોટી વસ્તુ નહીં પકડાવાની.
ચે ચે નોમ શું આ કેરીઓનું?
નોમમાં તો જો ભાઈ લંગરો હ, તોતા હ, રાજાપુરી હ, કેસર હ, બધી જાતની કેરીઓ હ.
હા, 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 તો લંગડો એટલે લંગડો ખાઈને મોણા લંગડો હેડે?
અલ્યા ભાઈ મારા ખાઈને મોણ ઘોડા જેવો થઈ જાય, હું વાત કરે.
તો પાછા લંગડો નોમ હું કરવા રાખ્યું? ઘોડાવાળું નોમ રાખવું તું કે?
તે એનું નામ મારી ભાઈએ નહીં રાખ્યું, જો તને કહી દઉં. એ વર્ષોથી હેડ્યું, હવે અમે કીધે જઈએ છીએ.
અને તોતાવાળીમાં તોતામાં એટલે તોતા જ પોપટ જેવું બોલા.
હવ, કેરી ખાય એટલે સીધો પોપટ જેવું બોલવા માંડે.
પોપટ જેવું બોલવા તો પછી આટલી આટલી મૂકી કેરીઓ કરવા કે 20 રૂપિયા પોટલી ના મારે.
હા તે તું પોટલી જ પી અને શરીર ખરાબ કર, ઓમાં શરીર સારું થાય લ્યા. ઓવા.
અલે ચમ આલી લે કેરી?
નહીં આલી કાકા, કઈનો લવારા કરે હે, કેરીઓ લેતો નહીં, નહીં આલી.
અલે એની વાત નહીં, તે હું ભાવે આલી?
1600 રૂપિયા મણ કાકા.
1600 રૂપિયા ફાઇનલ છે ને?
ઓવા.
હા તો એક કામ કર, આપણા પાછળ જો આપણો ફ્લેટ છે ગોકુલધામમાં, એ 303માં એક મણ કરાવી દે.
હા કાકા તમે પોકો, હું લઈને આવ્યો હાલ જ.
હો
હા.
આ જોયું, આવી તા કેરીઓ લેવાય? કઈનો લવારા કૂટો હે, લેતો તો હોય નહીં.
એ નહીં કાકા, બુદ્ધિ નહીં, એ રીતના કેરીઓ લેવાતી છે? બધું ચેક કરવું પડે, તમે જેવી તેવી પકડાઈ દો, વાત કરો.
ના પકડાય એ લે, ઈમાનદાર માણસ છીએ, સમજતા નહીં યાર.
તો આ પેલી સાઈડમાં કાઢી એનું કરવાનું હારી?
અલ્યા કીધું તો ખરા, નોહી દેવાની પણ કોઈને હાલવાની નહીં.
આપણે એરી લેવી.
હા તે લઈ લે હેડ, હું હાલે બોલ.
કોમાં હું હાલવાનું?
હવે મને કોઈક ફાયદો થવો જોઈએ, ખરાબ માણસના મોઢામાં જઈ ના કરતા.
પણ આ તો તું ફેંકી દેવાનો હો કે લે?
હા તે ફેંકી જ દેવાનો હું.
હા તો પછી મને આપી દે.
હા તો અત્યાર લગી લવારા કૂટે એનું તો કોક હાલ.
પણ તારે ફેંકવાનું હા, નુકસાન વાળો માલ છે, મફત હાલ દે મને, મોંથી હારી હારી વેણી વેણી ને તો હું ખાઈ લોય.
એવું કરવું? હા.
હા.
તારે લેવી જ છે?
ઓવ.
હા તારે લે, તારે હવે તારે જેવું કોણ થાય લે.
હા, આ લેવા તો આવ્યો તો તાર મફતમાં હું આ.
હા, બીજી લેવી? હા.
ના ચાલશે.
ચાલ છે, લેતો જા કે લે લે.
હા.
એવું કોઈ નહીં, હવાનો લવારા કરવા આવી ગયો, હજી બોની થઈ નહીં કોકની. અલે લઈ લે, લે વલસાડની કેરી લઈ લેજો.